કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત થતા આ સીટ જીતવા તમામ પક્ષ એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ કડી અને વિસાવદર સીટ પર ઉમેદવારો જાહેર કર્યા હતા ત્યારે નંદાસન બ્રિજ પાસે પ્રજાશક્તિ પાર્ટીના પોસ્ટર લગાવાયા હતા ત્યારે આ પોસ્ટર પર કલર લગાવી પોસ્ટર ખરાબ કરી દેવામાં આવ્યા હતા ત્યારે પાર્ટીના જિલ્લા પ્રમુખે આ ઘટનાને વખોડી કાઢી પાડી હતી આપના મીડિયા માધ્યમથી આપનું અભિનંદન આપું છું આપણે સરસ પ્રશ્ન આજે મને પૂછ્યો છે કડી ખરેખર આ પણ જાણતા હશું કે કડી બેનર યુદ્ધ માટે બેનર વોર માટે કે બેનર ઉતાર ચડાવવા માટે પહેલેથી પ્રખ્યાત છે હમણાં ટૂંક સમય પહેલાં એક જ પાર્ટીના બંને નેતાઓના અલગ અલગ બેનરો સાથે આવતા હોય ત્યારે બેનર યુદ્ધ માટે કડી પહેલેથી પ્રખ્યાત છે જ્યારે અમારી પાર્ટીના સ્લોગન કે બેનરો જે લાગ્યા હતા ત્યારે અમને જે સોશિયલ મીડિયા અથવા અમારા અંગત મિત્રો દ્વારા જે જાણવા મળ્યું તે નંદાસણ હાઈવે બ્રિજ ઉપર જે ઉછળા માર્યા તે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને પ્રજાશક્તિ પાર્ટીના ડરથી ભયભીત થઈને એમને આ કૃત્ય કર્યું છે એ અમે વખોડી કાઢીએ છીએ લોકશાહી છે લોકશાહીની અંદર દરેક દરેક પાર્ટીને દરેક પ્રજા વચ્ચે જવાનો અધિકાર છે એ અમારો અધિકાર છે આજે તમે જો નેગેટિવ રાજકારણ પર ઉતરી આવ્યા હોય જયારે પ્રચાર પ્રસાર ચાલતો હોય ત્યારે નિર્ણય પ્રજાએ કરવાનો છે કે કઈ પાર્ટીના કયા ઉમેદવાર ઉમેદવારને કે પ્રજાને કોનો પર વિશ્વાસ ત્યારે પ્રજાને જેને આશીર્વાદ આપશે અહીંયા ધારાસભ્ય ચૂંટાવાના ત્યારે અત્યારથી ભારતીય જનતા પાર્ટી પ્રજા સભ્ય ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારથી અને પાર્ટીથી ગભરાયેલી આજે દેખાઈ રહી છે અમને પોસ્ટર બાબતની કાર્યવાહી જનતા જનાદેશ અમારી પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ પ્રજાશક્તિ એટલે પ્રજાનો અવાજ ઉઠાવવા માટે અમે જે કરીમાં આવ્યા છીએ ત્યારે આજે અમે એમનો અવાજ બનતા છું સુધી પ્રજાશક્તિ પાર્ટી દ્વારા અમે પણ જાણે કહીએ અમે તમારો અવાજ બનવા જયારે કડીમાં આવ્યો ત્યારે તમારે પણ આ ધ્યાન રાખવું જોઈએ જો આવું કૃત્ય જો કરતી હોય ભારતીય જનતા પાર્ટી તો ક્યાંક ને ક્યાંક યાર ભાડી ગઈ છે કડીની અંદર ત્યારે આવું કૃત્ય કરતી હોય છે તો કડીની વિધાનસભાના વિસ્તારની તમામ મતદારોને અપીલ કરું છું કે આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો કે કોંગ્રેસને આપો અગાઉના સમયમાં આપી ચૂક્યા છો તેમ છતાં પણ કડી શહેરની જે સમસ્યાઓ વિસ્તારની સમસ્યાઓ આજે પણ ત્યાંને ત્યાં ઊભી છે એટલે ભાજપની એક સીટ વધવાથી કોઈ ફરક પડતો નથી કોંગ્રેસની એક સીટ ઘટવાથી કોઈ ફરક પડતો નથી તો પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવારને તમે મત આપી ગાંધીનગર વિધાનસભામાં મોકલ્યા તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સીટ નીચે રેલો આવશે ભયભીત થશે અને પ્રજાની સામે એ જોશે કે ના હવે પ્રજા જાગી છે તો ઘરે કરીને પ્રજાને અપીલ કરું છું કે ગુજરાતની તમામ જનતાનો મદાર કરી અને વિશાળ વિશાળ સીટ ઉપર છે જ્યારે પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવારને જીતાડો સો ટકા ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી ભાઈ ભૂખ ભ્રષ્ટાચારની જે નીતિ છે એ સો નરમ પડશે અને પ્રજાના કામ કરવા માટે તત્પર રહેશે અને પ્રજા સામે નજર નાખશે આજે એમની નજર આસમાન ઉપર છે પ્રજા અત્યારે પીડાઈ રહી છે ખરા અર્થમાં કડીની જનતાને અપીલ કરું છું કે પ્રજાશક્તિને મત આપવાથી ખરેખર આ રાજ્યની અંદર જે પાર્ટીનું શાસન છે સો ટકા એ પ્રજાલક્ષી કામ કરવા માટે મજબૂર થશે